ભારતમાં ફરી એકવાર corona virus સંક્રમણ સતત વધી રહ્યું છે અને કોવિડ-19ના વધતા જતા કેસોએ લોકોમાં ચિંતા પેદા કરી છે. દેશમાં કોવિડના સક્રિય કેસ વધીને 3395 થયા છે. રવિવારે આરોગ્ય મંત્રાલયના તાજેતરના અપડેટ મુજબ 24 કલાકમાં 685 નવા કેસ નોંધાયા છે, જ્યારે અગાઉ શનિવારે 511 નવા કેસ નોંધાયા હતા. કોરોનાનો ચેપ સતત વધી રહ્યો છે અને આવી સ્થિતિમાં આરોગ્ય વિભાગે લોકોને સાવધ રહેવાની સલાહ આપી છે. શુક્રવારે કોવિડ સંબંધિત ચાર નવા મૃત્યુ નોંધાયા હતા, જે અગાઉના દિવસે સાત હતા. ઉત્તર પ્રદેશ, દિલ્હી, કર્ણાટક અને કેરળમાં એક એક મૃત્યુ નોંધાયું હતું. 1 જાન્યુઆરી 2025થી દેશમાં 26 કોવિડ-19 મૃત્યુ નોંધાયા છે. ચેપમાં વધારો થવા છતાં 1435 દર્દીઓ વાયરસમાંથી સ્વસ્થ થયા હતા અને દેશભરની હોસ્પિટલોમાંથી રજા આપવામાં આવી હતી. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના ડેટા અનુસાર 1 જૂન સુધીમાં આઠ રાજ્યોમાં 100થી વધુ સક્રિય કોવિડ-19 કેસ નોંધાયા છે. હાલના ઉછાળા દરમિયાન દિલ્હીમાં પણ કોવિડ-19 સંબંધિત પ્રથમ મૃત્યુ નોંધાયું છે. અધિકારીઓ પાસેથી મળેલી માહિતી અનુસાર પુષ્ટિ થઈ છે કે મૃતક 60 વર્ષીય મહિલા હતી, જે પહેલાથી જ ઘણી બીમારીઓથી પીડાતી હતી. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચના ડાયરેક્ટર જનરલ ડોક્ટર રાજીવ બહેલે કહ્યું કે અમે સ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યા છે. આ સમયે એકંદરે આપણે દેખરેખ રાખવી જોઈએ, સાવધ રહેવું જોઈએ, પરંતુ ચિંતા કરવાની કોઈ વાત નથી. તેમણે વધુમાં કહ્યું કે હાલનો ઉછાળો ઓમિક્રોનના પેટા પ્રકારોના કારણે છે. આમાં અત્યાર સુધી હળવા લક્ષણો જોવા મળ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પુષ્ટિ આપી છે કે હાલમાં રાજધાનીમાં 19 દર્દીઓ હોસ્પિટલમાં દાખલ છે. તેમણે લોકોને સાવચેત રહેવાની અપીલ કરી છે અને કહ્યું કે દિલ્હી સરકાર સતર્ક છે અને હોસ્પિટલો કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર છે. કર્ણાટકમાં પણ સક્રિય કેસ વધ્યા છે. આ દરમિયાન આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે એક નિવેદન જાહેર કરીને સલાહ આપી છે કે લોકોને શાંત રહેવા, સલામતી માર્ગદર્શિકાનું પાલન કરવા અને આરોગ્ય અધિકારીઓ સાથે સહયોગ કરવાની અપીલ કરવામાં આવી છે. લોકોને ભીડવાળા વિસ્તારોમાં માસ્ક પહેરવા, સામાજિક અંતરનું પાલન કરવા અને સ્વચ્છતાનું પાલન કરવાની સલાહ આપવામાં આવી છે.